તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 14મો અધ્યાય 10મા વચનમાં, હું બાપમાં છું ને બાપ મારામાં છે એવો વિશ્વાસ તું કરે છે કે નહીં? જે વાતો હું તમને કહું છું તે હું મારા પોતાના તરફથી નથી કહેતો, પણ બાપ મારામાં રહીને પોતાના કામ કરે છે. દેવ સાથેનો પ્રભુનો શું સંબંધ છે એ જ બાબત પ્રભુ શિષ્યોને સમજાવી રહ્યા હતા. હું બાપમાં છું ને બાપ મારામાં છે. બાપ એટલે કે દેવ. કુલુસીઓને પત્ર પહેલો અધ્યાય 15મા વચનમાં, તે અદૃશ્ય દેવની પ્રતિમા, સર્વસૃષ્ટિનો પ્રથમ જનિત છે, એટલે કે દેવને કોઈએ જોયું નથી અને કોઈ જોઈ પણ નથી શકતું, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે દેહ ધારણ કર્યો અને એમનામાં અદૃશ્ય દેવની પ્રતિમા છે. દેવ અદૃશ્ય છે, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ જગતમાં આપણને બચાવવા જન્મ લીધો. હું બાપમાં અને બાપ મારામાં, એટલે કે બંને એક જ છે. એટલે જ પ્રભુ કહે છે કે હું તથા બાપ એક છીએ. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે એ દેવ પર વિશ્વાસ કરે છે. તમે પણ પ્રભુ પર વિશ્વાસ કરીને દેવના પ્રેમને જોઈ શકો એવી અમારી પ્રાર્થના છે. આભાર.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.